પ્રકરણ ઓગણચાલીસ. નાગ મહાશય અને સુરેશચંદ્ર દત્ત. શ્રી રામકૃષ્ણના ગૃહસ્થ ભક્તોમાં જો કોઈ પણ ભક્ત પ્રથમ પદનો અધિકારી હોય તો તે દુર્ગાચરણ નાગ છે. નાગ મહાશય તરીકે તે વિશેષ જાણીતા છે. સને અઢારસો છેતાલીસમાં એક ગરીબ કુટુંબમાં તેમનો જન્મ થયો હતો. માતાનું સુખ તેમણે નાનપણથી જ ગુમાવ્યું હતું. પિતા અને કાકીએ તેમને ઉછેરવાનું કાર્ય કર્યું. દુર્ગાચરણમાં સત્યપ્રીતિ નાનપણથી જ હતી અને તેના મધુર સ્વભાવને લીધે મિત્રવર્ગને તે અત્યંત પ્રિય થઈ પડ્યા હતા. કુટુંબની ગરીબીએ તેમની પાસેથી ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવાની તક છીનવી લીધી હતી. ઘરથી દસેક માઇલ દૂર આવેલી હાઈસ્કૂલમાં તે દરરોજ ભણવા જતા. આગળ જતા તેમણે હોમિયોપેથીનો અભ્યાસ કર્યો અને કોલકાતામાં ડૉક્ટરનો ધંધો શરૂ કર્યો. આ દુર્ગાચરણ કોઈ અનોખી ઢબના ડૉક્ટર હતા. તેઓ લેવાની ફી અગાઉથી નક્કી કરતા જ નહીં. તેમને જે કંઈ ફી આપવામાં આવતી તેનો તેઓ સ્વીકાર કરતા અને તે પણ વધુ પડતી ન હોય તો. ઘણીવાર તો એ પોતાના દર્દીઓને પોતે જ નાણાંની મદદ કરતા. કોઈ વાર એ તેમને ઉછીના પૈસા પણ આપતા અને ઘણીવાર એ પૈસા એમને પાછા ન મળતા. આ પરોપકારી સજ્જનની પોતાની જરૂરિયાતો બહુ ઓછી હતી. ગરીબ અને નિરાધાર લોકો માટે તેમને અપાર સહાનુભૂતિ હતી અને એમની સેવા કરવા માટે તે રાજીખુશીથી કોઈપણ વસ્તુ આપી દેવા આતુર રહેતા. જીવદયાની ભાવના એટલી પ્રબળ હતી કે જીવતી માછલીઓની ટોપલીઓ તે ખરીદતા અને પછી એમને પાસેના તળાવમાં છૂટી મૂકી દેતા. સર્પથી તે ડરતા નહીં, પરંતુ બેધડક કહેતા, મનુષ્યને કંઈ જંગલનો સાપ હણતો નથી, પરંતુ દુષ્ટ વાસનાનો સાપ જ હણે છે.